નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થશે અને ઘટાડો થશે તો સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં જે સતત વધી રહેલા ભાવનું ધોવાણ થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગ્રાહકો અત્યારે ખૂબ જ આનંદમાં સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને ઘણા બધા મિત્રો એવા સવાલો પણ કરી રહ્યા છે કે 2025ની શરૂઆત થતાં જ સોના તેમજ ચાંદીના ભાવ કેટલા સસ્તા થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં અત્યારે કડાકો જોવા મળી રહ્યો છે અને સતત વધી રહેલા ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો 2025 સુધીની અંદર સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા આજના 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,139માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,390માં, જ્યારે 100 ગ્રામના ભાવ છે 7,13,900 રૂપિયા. તો મિત્રો, સામાન્ય રીતે 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી જ રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનામાં કેટલો ઘટાડો નોંધાયો છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો જેની અંદર 1 ગ્રામ સોનું 7,788માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,880માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,78,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે 18 કેરેટ સોનાની પણ ખરીદી કરતા હોય છે. તો મિત્રો, 18 કેરેટ સોનાની વાત કરીએ તો 18 કેરેટ સોનાનો ભાવ જે છે એ પણ સતત ઘટાડા તરફ જતો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં સતત દિવસે ને દિવસે કડાકો બોલી ગયો છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં સૌથી મોટું વલણ જોવા મળી રહ્યું છે. તો તમે પણ ચાંદીના દાગીના બનાવવા માંગો છો તો આજના ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 924માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,240માં અને 1 કિલો ચાંદી 92,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઘટાડો થઈ ગયો છે. તો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માંગો છો તો અત્યારે જ તમારે ખરીદીની શરૂઆત કરી દેવી જોઈએ. અને ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ તો કરવું છે, પરંતુ પ્રોફિટ કેવી રીતે બનાવવું જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાના ભાવમાં રોકાણ કરો છો ત્યારે તમારે 1 તોલા સોનાની પાછળ માર્કેટમાં જ્યારે તમે વેચવા જાઓ છો ત્યારે તમારે 4થી 5 હજાર સુધીનું પ્રોફિટ થતું હોય તો તમારે સોનાના ભાવની અંદર રોકાણ કરવું જોઈએ. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર સોનાના ભાવમાં રોકાણ કરવું કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે 2025ની શરૂઆત પહેલાં તમારે સોનાના ભાવમાં રોકાણ ન કરવું જોઈએ, કારણ કે અત્યારે સોનાનો ભાવ જે છે એ ઘટાડામાં જતો જોવા મળી રહ્યો છે અને 2025ની પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025માં પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેને લઈને તમારે અત્યારે રોકાણ ન કરવું જોઈએ અને હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો નોંધાય અને સસ્તા સોનાનો લાભ લઈ તમારે સોનાના ભાવમાં રોકાણ કરવું જોઈએ. તો વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે ચાંદીના ખરીદીની વાત કરીએ તો સૌથી વધારે ચાંદીની ખરીદી ચાઇનામાં થતી જોવા મળતી હોય છે અને સૌથી મોટું માર્કેટ જે ચાંદીનું માર્કેટ ચાઇના છે. જો ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થતો હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે લગ્ન પ્રસંગમાં સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ? ઘણા બધા મિત્રોએ દિવાળી પહેલાં સોનાની ખરીદી કરી લીધી છે અને કહી રહ્યા છે કે અમારે સોનું મોંઘું મળી રહ્યું. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા આપણા મિત્રોને આપણે સતત માહિતી આપતા રહીએ છીએ કે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ અને તમે સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો તમારે ક્યારે રોકાણ કરવું જોઈએ. તો હવે વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે દિવાળી પહેલાં સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને ત્યારે લાગી રહ્યું હતું કે સોનાનો ભાવ જે છે એ 1 લાખની સપાટી વટાવી દેશે, પણ ત્યાંથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોના ચાંદી ખૂબ જ સસ્તું થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ડોલર ઇન્ડેક્સમાં પણ કડાકો બોલી ગયો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ગ્રાહકો જે છે એ અત્યારે ખૂબ જ આનંદમાં જોવા મળી રહ્યા છે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં છેલ્લા 5 દિવસથી સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છો તો હજુ પણ રાહ જોવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અત્યારે ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોનાના ભાવમાં રોકાણ તો કરી લીધું છે તો સોનાને વેચી દેવું જોઈએ કે નહીં? જેની વાત કરીએ તો મિત્રો, હજુ પણ તમારે સોનાને રોકાણ કરવા માટે ખરીદી કરેલા સોનાને અત્યારે ન વેચવું જોઈએ, કારણ કે 2025 બાદ સોના ચાંદીના ભાવના નવા ટાર્ગેટ આવતાની સાથે આપણે આ વિડીયો દ્વારા તમને માહિતી જણાવી દઈશું કે તમારે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ ક્યારે કરવું જોઈએ અને રોકાણ કરેલા સોનાની નિકાસ ક્યારે કરવી જોઈએ. અત્યારે વિશ્વ મૂલ્યકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સૌથી મોટું એલાન થવા જઈ રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે સોનાની ખરીદી થતી હોય છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્ન પ્રસંગ નિમિત્તે ઘણા બધા મિત્રો સોનાના દાગીના બનાવતા હોય છે, વીંટી બનાવતા હોય છે, બ્રેસલેટ બનાવતા હોય છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદીને લઈને સમાચારની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીના ભાવમાં સસ્તું થવાની શક્યતાઓ છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે 2025ની શરૂઆત થવા જઈ રહી છે, જેની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં નવા વર્ષના આરંભથી જ સોનાના ભાવના નવા ટાર્ગેટ પણ આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, હવે આ વર્ષની અંદર સોનાના ભાવમાં સતત વધારો નોંધાયો હતો, તેવી જ રીતે 2025માં સતત ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની માહિતી મેળવીએ તો મિત્રો, અત્યારે 2024માં જે સોનાના ભાવ જે છે એ આસમાને જઈને નીચે પડતા જોવા મળી રહ્યા છે. જેની સામે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. અને આપણે 2024માં પણ જે હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. અને વાત કરીએ તો મિત્રો, તેવી જ રીતે 2025માં સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને આ વર્ષની જેમ 2025ની અંદર સોનાના ભાવમાં વધારો ન થાય તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર તમે તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે તો લાગી રહ્યું છે કે સોનું સસ્તું થઈ ગયું છે, તો સોનાની ખરીદી ક્યારે કરી લેવી જોઈએ? જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હજુ પણ આવનારા દિવસોની અંદર શું માહોલ સર્જાય છે જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહે છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું આપણે.